I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકામાં વિકાસ સપ્તાહ રથનું સ્વાગત કરાયું. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકામાં ખેડા, હીરાપુર, વડાગામ, રાજપુર, જામઠા, બુટાલ, ધામન્યા, ધનસુરા, સુંકા, વાટડા ગામોમાં ગુજરાત સરકારના વિકાસ સપ્તાહ અંતર્ગત વિકાસ રથનું ઉત્સાહપૂર્વક અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ધનસુરા તાલુકામાં આયોજિત આ કાર્યક્રમમાં તાલુકાના પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિકાસ રથ દ્વારા લોકોને સરકારી યોજનાઓનો લાભો અને તેના અમલીકરણની પ્રક્રિયા વિશે વિગતવાર જાણકારી આપવામાં આવી. આ જાણકારીથી ગામડાઓમાં વિકાસની ઝુંબેશને નવી દિશા મળી છે અને લોકો પોતાના વિકાસમાં સક્રિય ભાગીદારી નિભાવવા તૈયાર થઈ રહ્યા છે. ખાસ કરી અને પશુપાલન સંબંધિત યોજનાઓને ખેડૂતોમાં ખાસ રુચિ જગાવી છે. આ કાર્યક્રમ દ્વારા ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ જેમ કે ગ્રામીણ પાણી સપ્લાય, શિક્ષણ, આરોગ્ય અને પશુપાલન સંબંધિત લાભોની માહિતી લોકો સુધી પહોંચાડવાનો સફળ પ્રયાસ કરવામાં આવ્યો છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.